તો માં ભદ્રકાળી મંદિરનો અને માં ભદ્રકાળી માતાની મહિમાનો અનેક જગ્યાએ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જેમ ભદ્રનો કિલ્લો અમદાવાદની ઓળખ બની ચૂકી છે, તેવી જ રીતે માતા ભદ્રકાળીનું મંદિર પણ અમદાવાદના મહત્વના ધાર્મિક સ્થળોમાંથી એક.
અમદાવાદ શહેરના નગરદેવી ભદ્રકાળી માતાજીના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં આવે છે. અમદાવાદના સૌથી જૂના અને ઐતિહાસિક નગરદેવી ભદ્રકાળી મંદિર સાથે અનેક લોકવાયકાઓ જોડાયેલી છે. ઇતિહાસકારો ભદ્રકાળી મંદિરના ઇતિહાસને લઈને અલગ અલગ મત ધરાવે છે. ગેઝેટિયર બોમ્બે પ્રેસિડેન્સી 1879ના પાના નંબર 275 મુજબ વર્ષ 1411માં સુલતાન અહેમદના સમયે મંદિરની હયાતી હતી, જ્યારે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ ગેઝેટિયર 1984ના પાના નંબર 901માં વર્ષ 1411નો ઉલ્લેખ છે, જે મુજબ આઝમ ખાનના પેલેસના ઉત્તરે એક રૂમમાં મંદિર હતું. જાણીતા પુરાતત્વવિદો અને ઇતિહાસકારો ભદ્ર કિલ્લો અને ભદ્ર મંદિર બંનેનો ઇતિહાસ જુદો હોવાનું માને છે. તેમના મતે આ મંદિરનું નિર્માણ મરાઠા શાસનમાં થયું છે. 1980ના દાયકામાં મંદિરના સભાગૃહ રંગમંડપના ગણેશજી, મહાલક્ષ્મીજી, મહાકાળી, મહાસરસ્વતી, હનુમાનજી, ગાયત્રી દેવીની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી, જે પછી વર્ષ 1990ના દાયકામાં રંગમંડપની દિવાલો કોતરણીવાળા આરસ પહાણથી સુશોભિત કરવામાં આવી હતી અને શ્રીયંત્ર, શ્રી વિસાયંત્ર અને સર્વસિદ્ધિ યંત્રોની સ્થાપના કરવામાં આવી હતી. ભદ્રકાળી મંદિર ટ્રસ્ટની વેબસાઇટ પર 11મી સદીમાં ગુજરાતના સ્થાપક રાજા કર્ણદેવે સ્થાપના કર્યાનું દર્શાવ્યું છે, જે મુજબ ગુજરાતમાં વાઘેલા વંશના રાજા કર્ણદેવે આશરે 13મી સદીમાં ભદ્રકાળી મંદિરની સ્થાપના કરી. રાજા કર્ણદેવે આશાવલી ભીલને યુદ્ધમાં પરાસ્ત કર્યા, જે પછી તેમણે સાબરમતી કિનારે કર્ણાવતી નગરી સ્થાપી હતી. અહમદ શાહ બાદશાહે ઈસવીસન 1411માં અમદાવાદ શહેર વસાવ્યું. તે સમયે અહમદ શાહે જે કિલ્લો બનાવ્યો તે ભદ્રના કિલ્લા તરીકે ઓળખાયો. આ કિલ્લાની રક્ષા કરનારા માતાજી ભદ્રકાળી નગરદેવી તરીકે ઓળખાયા. મા ભદ્રકાળીનો પરચો મળતા મુઘલ સુબા આઝમ ખાન પણ દર નવરાત્રીમાં માતાજીને ચુંદડી ચડાવતા હતા. આ ઉપરાંત ભગવાન સ્વામિનારાયણ અમદાવાદ આવ્યા ત્યારે તેમણે પણ નગરદેવીના દર્શન કર્યા હતા. એ વખતના પૂજારીએ સહજાનંદ સ્વામીને આપેલી માતાજીની ચુંદડી આજે પણ કાલુપુર સ્થિત સ્વામિનારાયણ મંદિરના ગોખમાં સચવાયેલી છે.
કહે છે કે મોગલ બાદશાહ પહેલાં જ્યારે હિન્દુ રાજાઓનું રાજ ચાલતું હતું, કેમ કે આ કર્ણાવતી નગર છે, અમદાવાદનું નામ નહોતું પહેલાં, કર્ણાવતી નગર નામ હતું. અને એ કર્ણાવતી નગરની સ્થાપના રાજા કર્ણદેવે કરેલી અને એમને જ એમની કુળદેવી એટલે માતા ભદ્રકાળીની નગર દેવી તરીકે પ્રતિષ્ઠા કરી. આ એનો ઇતિહાસ છે.
એક લોકવાયકા પ્રમાણે એક વખત રાજા સામે રોષે ભરાઈને માતાજી શહેર છોડીને જઈ રહ્યા હતા, ત્યારે એક પહેરેદાર માતાજીના વલણને પારખી ગયો. તેણે માતાજીને કિલ્લા પાસે રોકી રાખ્યા અને તે પહેરેદારે રાજાને મનાવવાનું આશ્વાસન આપ્યું. અંતે તે પહેરેદારે પોતાના જીવનનું બલિદાન આપી માતાજીને રોકી લીધા.
કેમ કે બાદશાહના અત્યાચારથી એ આ નગર છોડવા માંગતા હતા અને એક પહેરેદાર એ સમજી ગયો કે આ જે વૈભવી, જે સુંદર એ છે, નારી છે, એ બીજી કોઈ નહીં પણ મા ભદ્રકાળી છે. તો એણે પોતાનું બલિદાન આપીને એણે એક વચન લીધું હતું કે જ્યાર સુધી હું રાજાને કહીને બોલાવીને પાછો ના આવું તમે અહીંથી જતા નહીં. એ રાજા પાસે ગયો અને રાજાને કીધું કે બાદશાહ ઉઠ, તું જે કરી રહ્યો છે ખોટું કરી રહ્યો છે. હું બોલીને આવ્યો છું માને કે જ્યાર સુધી હું નહીં આવું ત્યારે એ જતી રહેશે તો કંગાળ થઈ જશે આ શહેર, બરબાદ થઈ જઈશ તું. હવે એક કામ કર, એ મારું વચન રાખશે, તું મારું માથું કાપી નાખ. તો પેલા એ પોતાનું બલિદાન આપ્યો અને પાછો ના ગયો અને માતાજી અહીં જ ઊભી છે. ત્યારથી માતાજી આ આપણે અહીંયા કિલ્લામાં વિરાજમાન છે.
બળવંતરાય મહેતાને બાદ કરતા રાજ્યના દરેક મુખ્યપ્રધાનો આ મંદિરે દર્શન કરવા આવી ચૂક્યા છે. અત્યાર સુધીમાં ભદ્રકાળી માતાજીના મંદિરનો પ્રભાવ અકબંધ રહ્યો છે. અમદાવાદ શહેરમાં અને ખાસ કરીને ભદ્રના પાથરણા બજારમાં શહેરમાંથી કે બહારગામથી ખરીદી માટે આવતા લોકો આજે પણ સૌથી પહેલા મા ભદ્રકાળીના ચરણોમાં શીશ ઝુકાવવા અવશ્ય જાય છે. મુઘલ શાસકો, અહેમદ શાહ બાદશાહ, મરાઠા શાસકો અને બ્રિટિશ અમલદારો પણ મા ભદ્રકાળીમાં ઊંડી આસ્થા ધરાવતા હતા. ઝલક અધ્યારુ, GSTV.